જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો મિત્રો, નવરાત્રીના સમય દરમિયાન દરરોજ સવારે ઉઠો અને કરો આ પાંચ કામ, માતાજી પૂરી કરશે તમારી બધી જ મનોકામનાઓ. મિત્રો, આ વખતે શારદીય નવરાત્રી પર ખૂબ જ શુભ સંયોગ બની રહ્યો છે. મિત્રો, નવરાત્રીના નવ દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, નવરાત્રી દરમિયાન કન્યા પૂજન પણ કરવામાં આવે છે. મિત્રો, જો તમે ઈચ્છો તો તમે દુર્ગા અષ્ટમી પર કન્યા પૂજન પણ કરી શકો છો. મિત્રો, નવરાત્રીનો પવિત્ર તહેવાર સંપૂર્ણ રીતે દેવી દુર્ગાને સમર્પિત છે અને ભગવાન શંકર પણ આ જગતમાં શક્તિથી મોટું કોઈ નથી. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે નવરાત્રીના દિવસોમાં તમારે કયા ઉપાય કરવા જોઈએ જેનાથી તમારા જીવનમાંથી તમામ સમસ્યાઓ દૂર થઈ જશે, ગરીબી, દુઃખ અને કષ્ટો દૂર થઈ જશે, તમારી મનોકામનાઓ પૂર્ણ થશે. મિત્રો, આ વિડીયોમાં અમે તમને એક ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી આપવા જઈ રહ્યા છીએ. જો તમે આ નવરાત્રીમાં કોઈ ખાસ વૃક્ષને સ્પર્શ કરશો તો તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થશે. અંતે ફક્ત તે ઝાડને સ્પર્શ કરશો. મિત્રો, આ વિડીયોને બિલકુલ ચૂકશો નહીં. જો તમારી દુકાન અથવા વ્યવસાય બંધ હોય, આર્થિક તંગી હોય, ઘરના લોકો બીમાર હોય, કોઈ એકબીજા સાથે મળતું નથી, સતત ઝઘડા થાય છે કે પૈસા મળવાના બધા રસ્તા બંધ થઈ ગયા છે, પૈસાની અછત છે, તો નવરાત્રીના પવિત્ર તહેવાર પર આ વિડિયો અચૂક જુઓ. મિત્રો, આ ઉપાય તમે સાચા દિલથી કરશો તો કોઈ પણ શક્તિ તમને ધનવાન બનવાથી રોકી શકશે નહીં અને તમારી બધી ઈચ્છાઓ પણ નવરાત્રી દરમિયાન પૂર્ણ થશે. જે લોકો નવરાત્રી દરમિયાન આ ઉપાય નહીં કરે તે પોતાની ગરીબીને આગળ વધારશે. એટલા માટે અમે તમને કહી રહ્યા છીએ કે તમારા અને તમારા પરિવારના ભલા માટે આ વિડીયોને અંત સુધી જુઓ. મિત્રો, નવરાત્રીનો પવિત્ર તહેવાર સંપૂર્ણ રીતે માતા દુર્ગાને સમર્પિત છે અને નવરાત્રીના નવ દિવસો દરમિયાન માતા આપણા બધાના ઘરે આવે છે અને આપણી સાથે રહે છે. તમામ વૃક્ષો અને ઔષધિઓ માતા રાણીના આશીર્વાદથી પૂરક છે. જેમ કે આપણે જાણીએ છીએ કે આપણા હિન્દુ ધર્મમાં ખાસ કરીને નવરાત્રીના સમયમાં વૃક્ષોને દેવી દેવતાઓનું સ્વરૂપ માનવામાં આવે છે. તેમાં કેટલાક વિશેષ વૃક્ષોનું મહત્વ અનેક ગણું વધી જાય છે અને તેમને માતાનું સ્વરૂપ માનવામાં આવે છે અને તેમની પૂજા કરવાથી જીવનની અનેક સમસ્યાઓ દૂર થાય છે અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે વૃક્ષો આપણને શુદ્ધ હવા આપે છે, પરંતુ તેમાંથી કેટલાક વૃક્ષો જેમ કે પીપળ, વટ અને બીલીપત્રના વૃક્ષનું ઘણું ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ છે.
શ્રીકૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે પીપળને તેની દુર્ગાયુષય અને શક્તિના કારણે વૃક્ષોનો રાજા કહેવામાં આવે છે અને આ દરમિયાન દેવી માતા પૃથ્વી પર આવે છે. જો તમે આ વિશેષ વૃક્ષોને સ્પર્શ કરો છો અથવા તેની પૂજા કરો છો તો તમારી બધી સમસ્યાનો અંત આવી શકે છે. ભગવાન શ્રીકૃષ્ણ પોતે જ ઔષધિઓમાં છુપાયેલા છે મિત્રો, એટલે જ ગીતામાં કહ્યું છે કે હું વૃક્ષોની વચ્ચે પીપળનું વૃક્ષ છું. તો આજે હું તમને એવા વૃક્ષ વિશે જણાવીશ કે જેને નવરાત્રી દરમિયાન સ્પર્શ કરવો જોઈએ. મિત્રો, એવું કહેવાય છે કે જો તમે આ વૃક્ષને સ્પર્શ કરો છો તો તમારી બધી સમસ્યાઓને પરેશાનીઓ દૂર થઈ જાય છે. ખાસ કરીને નવરાત્રીના સમયે તેની અસર લાખો ગણી હોય છે. તો મિત્રો, ચાલો જાણીએ તે ત્રણ ખાસ વૃક્ષો વિશે જેને નવરાત્રી દરમિયાન સ્પર્શ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, પીપળનું વૃક્ષ એ સૌપ્રથમ દિવ્ય વૃક્ષ છે જે આપણા શાસ્ત્રોમાં પીપળનું વૃક્ષ માત્ર પર્યાવરણ માટે જ ફાયદાકારક નથી, પરંતુ નવરાત્રી દરમિયાન પીપળના વૃક્ષની પૂજા કરવાથી તેનું વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, નવરાત્રીના કોઈપણ દિવસે સાંજે પીપળના ઝાડ પાસે જાવ. સૌ પ્રથમ તમારે એક તાંબાના વાસણ સાથે પીપળાના પાન અને પાંચ અને પીપળાના ઝાડની સામે હાથ જોડીને તમારી પ્રકારની મીઠાઈઓ લેવાની છે. પીપળાને પાણી ચડાવો, બધી સમસ્યાઓનું વર્ણન કરો અને પછી પીપળના ઝાડના મૂળમાં પાણી ચડાવો. આના પછી મિત્રો, પીપળાના ઝાડ નીચે આ ઉપાય કરવાથી તમને માતા લક્ષ્મી અને ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. તમારા જીવનમાં પૈસા સંબંધિત સમસ્યાઓનું નિરાકરણ બાકીના બે વૃક્ષોથી થશે. મિત્રો, બીજું દિવ્ય વૃક્ષ છે શમીનું વૃક્ષ. મિત્રો, શમી વૃક્ષને આપણા ધર્મમાં માતા જગદંબાનું સ્વરૂપ માનવામાં આવે છે. સાંજના સમયે શમીના ઝાડ નીચે જઈને ત્યાં દીવો પ્રગટાવો. આ સમયે તમે શમીના ઝાડ પર લાલ બંગડી બાંધી શકો છો, જે લોકો પોતાની મનોકામના પૂર્ણ કરવા ઈચ્છે છે. ઝાડના મૂળ પર સિંદૂર લગાવવાથી વ્યક્તિનું સ્વાસ્થ્ય સારું રહે છે. જો પરિવારનો કોઈ સભ્ય બીમાર હોય તો ઝાડના મૂળ પર સિંદૂર લગાવવાથી તમામ રોગ દૂર થાય છે. ત્રીજું વૃક્ષ છે બેલ વૃક્ષ. આ વૃક્ષ દૈવય વૃક્ષ છે. મિત્રો, સ્કંદ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે બેલ વૃક્ષનો જન્મ માતા પાર્વતીના પરસેવાથી થયો હતો, તેથી તેને દેવી પાર્વતીનું સ્વરૂપ માનવામાં આવે છે. નવરાત્રીમાં બિલીના ઝાડની નીચે ઘીનો દીવો પ્રગટાવવો અને તેની સાથે માતા દુર્ગાને સાચા હૃદયથી પ્રાર્થના કરો, તેનાથી તમારી મનોકામના પૂર્ણ થાય છે. મિત્રો, ચોથું મહત્વ વૃક્ષ છે પારિજાત વૃક્ષ. મિત્રો, પારિજાત વૃક્ષનો જન્મ સાગર મંથનથી થયો છે અને આ વૃક્ષને સ્પર્શ કરવાથી શરીરની થાક, પીડા અને નબળાઈ દૂર થાય છે. નવરાત્રી દરમિયાન પારિજાતના ઝાડની પૂજા કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે.
અને ઘરના તમામ દોષો દૂર થાય છે. વ્યક્તિના જીવનમાં સંપત્તિનો અભાવ દૂર થઈ જાય છે. મિત્રો, હવે અમે તમને એક અન્ય શક્તિશાળી ઉપાય જણાવીશું જે એક ખૂબ જ મહત્વપૂર્ણ ઉપાય છે. મિત્રો, આ ઉપાય કરવાથી તમારા જીવનમાં ગરીબી ચાલી રહી છે તો તે પણ સમાપ્ત થઈ જશે. જો તમારી પાસે એવી દુકાન અથવા વ્યવસાય છે જે ધીમો પડી ગયો છે અથવા સારી રીતે ચાલતો નથી તો તે પણ તમારા જીવનમાં પૈસાની અછત સમાપ્ત થઈ જશે. જો તમે બીમાર રહો છો તો તે રોગ પણ સમાપ્ત થઈ જશે. તમારા પરિવારના દરેક સભ્યમાં પ્રેમ વધશે. તમારા જીવનમાંથી દુશ્મનો નાશ પામશે, પૈસાના માર્ગ ખુલશે અને તે તમારા ઘરમાં રહેશે. મિત્રો, તમે આ ઉપાય રવિવાર સિવાય કોઈ પણ દિવસે કરી શકો છો. આ ઉપાય તમે નવરાત્રિના રવિવારને છોડીને કોઈ પણ દિવસે કરી શકો છો. ઘણા લોકો આ ઉપાયથી અમીર અને કરોડપતિ પણ બની ગયા છે.
મિત્રો, તમારે ફક્ત આ
પાંચ પ્રકારની મીઠાઈઓ પસંદ કરવાની છે જે સામાન્ય દુકાનોમાં ઉપલબ્ધ છે અને જો તમે આ પાંચ પ્રકારની મીઠાઈઓ લઈ જઈ શકતા નથી તો તમે તેની જગ્યાએ ગોળ અથવા ખાંડ લઈ જઈ શકો છો. મિત્રો, હવે પાંચ પ્રકારની મીઠી વસ્તુઓ લઈને કરો ઉપાય, તમને ચોક્કસથી ફાયદો થશે અને તમારી વર્ષોની ગરીબી દૂર થશે. તમે પણ નવરાત્રિના સમયે આ ઉપાય કરો તો તે ખૂબ જ ફળદાયી છે. આ ઉપાય તમે ચારેય નવરાત્રિ, દિવાળી અથવા તો હોળીના સમયે પણ કરી શકો છો. મિત્રો, તમારી ગરીબી દૂર કરવા, સમસ્યાઓથી છુટકારો મેળવવા, તમારી મનોકામના પૂર્ણ કરવા માટે તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. મિત્રો, તમારે આ પાંચ પ્રકારની મીઠાઈઓ સાથે એક પીપળાના પાન અને એક તાંબાના લોટામાં પાણી લઈને પીપળના ઝાડની નજીક જવું પડશે. પછી તમારે પીપળ દેવતાને હાથ જોડીને પ્રાર્થના કરવી પડશે. સૌપ્રથમ તમારે પીપળાના ઝાડના મૂળમાં પાણી રેડવાનું છે અને મિત્રો, પાણી રેડતી વખતે તમારે તમારી ઈચ્છા કહેવાની છે અને ઈચ્છા કહ્યા પછી તમે જે પાંચ પ્રકારની મીઠાઈઓ લીધી હતી તે ઝાડના મૂળમાં રાખો, એટલે કે પીપળના ઝાડની નીચે પીપળના પાન પર ચડાવો. મિત્રો, જો તમે આ સરળ ઉપાય અપનાવશો તો તમને ઘણો ફાયદો થશે. તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. જો તમે પણ જલ્દી ધનવાન બનવા માંગો છો, જો તમારું કોઈ કામ જે અધૂરું રહી ગયું છે, તો અમે જે વૃક્ષો વિશે જણાવ્યું છે તમારે નવરાત્રિના સમયે આ ત્રણ વૃક્ષોને સ્પર્શ કરવાનું છે અને જો કોઈ વ્યક્તિ આ ત્રણ વૃક્ષોને સ્પર્શ કરે છે તો આવા વ્યક્તિનું કામ સફળ થશે અને તેની ઈચ્છાઓ પૂર્ણ થશે. મિત્રો, તમારી ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે, તમારા ભવિષ્યને ઉજ્જવળ કરવા માટે મિત્રો, આ ઉપાય ચોક્કસપણે કરજો તો તમારા જીવનને વધુ સારું બનાવશે. તો મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને ટચ કરી લેજો, જેથી કરીને અમારા વિડિયોની માહિતી તમને મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં જય માં દુર્ગા જરૂરથી લખી લેજો. તો ફરી મળીશું એક નવા વિડિયોની સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.